નમસ્કાર દર્શક મિત્રો, હું બે ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. આપની મનોદશા અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને અનુસરીને હું શાસ્ત્રી વિષ્ણુકુમાર રાવલ આપણા શ્રાદ્ધ પક્ષ વિશે તમને એની સંપૂર્ણ જાણકારી આપીશ. શ્રાદ્ધ શ્રાદ્ધ કોને કહેવાય? જે મનુષ્ય, જે માનવ પોતાના પિતા, માતા, ભાઈ, બહેન, ભાણિયા, કાકા, કાકી, મામા, મામી, ફોઈ, ફુવા, બેન, બનેવી વગેરેના જે સંબંધો છે એ સંબંધોમાં જે પ્રેમથી ભગવાન વિષ્ણુ નારાયણની પૂજા કરી અને શ્રાદ્ધની પૂજા કરે છે અને શ્રદ્ધાથી કરે છે એને શ્રાદ્ધ કહેવાય. શ્રદ્ધા જીવનનો બહુ મહત્વની વસ્તુ છે. જ્યાં સુધી તમે કોઈ વસ્તુમાં શ્રદ્ધા નહીં રાખો ને ત્યાં સુધી તમને કંઈ જ પ્રાપ્ત થશે. શ્રાદ્ધના ઘણા બધા પ્રકાર છે. કયા પ્રકારનું શ્રાદ્ધ કરવું એ તમારે નિર્ણય કરવાનો છે, પણ અત્યારે આપણે એટલું જ નક્કી કરવાનું છે કે આ શ્રાદ્ધ પક્ષ આવી રહ્યો છે અને આ શ્રાદ્ધ પક્ષની અંદર પૂનમના દિવસે પહેલું શ્રાદ્ધ આવે, કારણ કે અમાસના આગળની પાછળની કોઈ વસ્તુ પૂનમ આવતી નથી હોતી, એટલે પહેલી પૂનમ આવે એટલે તમારું એક શ્રાદ્ધ આવી જાય, પૂનમનું શ્રાદ્ધ. પછી પડવે, બીજ, તીજ એમ પંદર દિવસ સુધી અમાવાસ્યા આવી જાય અને એ અમાવાસ્યાના શ્રાદ્ધની છેલ્લી તારીખ હોય. અમાવાસ્યા એટલે કે તમારો આ શ્રાદ્ધ પક્ષનો એન્ડ કહેવાય. અને જ્યારે શ્રાદ્ધ પક્ષનો એન્ડ હોય ને એ દિવસે પિતૃઓને ખાસ ભજવા જોઈએ. તમારા ગત થયેલા પિતૃઓને મોક્ષ મળે, એ મોક્ષના કારણે આપણે સર્વ રીતે સારી રીતે કુટુંબ કબીલા સાથે બેસી અને એનું તર્પણ કરવું જોઈએ. ત્રણ પ્રકારના તર્પણ હોય છે. મનુષ્ય તર્પણ તો કૂબો ભરી અને મનુષ્ય તર્પણ થાય. પિતૃ તર્પણ તો પિતૃ તર્પણમાં ખૂબો ભરી, ઋષિ તર્પણ તો ઋષિ તર્પણમાં ખૂબો ભરી અને આ રીતે હોય છે. અને દેવ તર્પણની અંદર ખૂબો ભરી અને સીધી અર્ઘ આપવાનું હોય છે, એને કહેવાય છે. આ ત્રણ પ્રકારના તર્પણ છે. બ્રાહ્મણની પાસે આ વિધિ કરાવવી બહુ આવશ્યક છે. આ કર્મકાંડી બ્રાહ્મણ આ જે તમને શ્રાદ્ધ કરાવે ને એ પોતાનું મન મૂકીને શ્રાદ્ધ કરાવે. કેમ કે તમારા પિતૃ જે ગત ગયા છે, જે કોઈ સગા સંબંધી હોય, કુટુંબના હોય, એને મુક્તિ મળે, એને એનો આત્મા ભટકતો ના રહે અને એને જમવા મળે એટલા માટે છે. તો પહેલા આપણે શ્રાદ્ધની શરૂઆત કરીએ. શ્રાદ્ધની શરૂઆત કરવા માટે આપણે તો પહેલા આપણા કુટુંબ કબીલાને ભેગા કરવા જોઈએ. સમાચાર કહેવાય છે કે આજે બાપાનું, કે આજે બાનું, કે આજે બેનનું, કે ભાઈનું, કે ફુવાનું શ્રાદ્ધ છે, આપણે સર્વ ભેગા મળી અને આજે શ્રાદ્ધનું તર્પણ કરવા બેસવાનું છે. સારા એક સંનિષ્ઠ બ્રાહ્મણને બોલાવી વિધિ વિધાન સહિત હાથમાં ડાબ અને પાણીની દૂધ એક તાળસમાં લઈ અને એની અંદર જવ અને તલ નાખી અને ભગવાનને નારાયણનું નામ, ભગવાન નારાયણ એ એ આ શ્રાદ્ધના અધિરાષ્ટા દેવ છે.
વિષ્ણુ ભગવાન આના અધિષ્ઠાતા દેવ છે. અને જ્યારે વિષ્ણુ ભગવાન જ્યારે તમારી સામે મૂર્તિની પૂજા કરી અને મૂર્તિની પૂજા કર્યા પછી તમે જે રીતે કરશો ને એ રીતે ભગવાન તમારું આ બધું શ્રાદ્ધ માન્ય કરશે. મનનો સંકલ્પ હોવો જોઈએ કે મારા પિતૃઓને મોક્ષ મળે. આજે મારા પરિવાર સાથે બેઠું છું અને આ કર્મ કરું છું, તો હે ભગવાન વિષ્ણુ નારાયણ, હે લક્ષ્મી નારાયણ, તમે મારા પિતૃને સદગતિ આપજો, એમના વિષ્ણુ લોકમાં વાસ કરજો, એના તમામ પાપોનો નાશ કરજો અને તમારા સાનિધ્યમાં રાખજો. આજ મારી યથાશક્તિ પ્રમાણે હું જે કંઈ આપું છું એ બધું જ તમે એના સહર્ષ સ્વીકાર કરાવજો. તમે સહર્ષ સ્વીકાર કરી અને એમના સાથે પહોંચાડજો. બસ આટલી જ ભાવના તમારે કરવાની. આ ભાવના તમારી ભગવાન સાંભળશે, કારણ કે બ્રાહ્મણ પોતે મંત્ર બોલશે. આ શ્રાદ્ધનો મંત્ર બ્રાહ્મણ બોલશે અને એ વખતે ભગવાનની સ્તુતિ થશે. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ મિધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવરમ સર્વલોકિકનાથમ. હે ભગવાન વિષ્ણુ, હું બધા જ દેવોને અધિરાષ્ટ્રા દેવ માની તમને સર્વપ્રથમ મારા પિતૃઓને મોક્ષ માટે તમને અહીંયા બોલાયા છે. તમે પ્રેમથી પ્રતિષ્ઠાનામ સર્વદેવાનામ એ ચોખાનો બરાબર આસન કરી સફેદ અથવા તો પીળું વસ્ત્ર લઈ એના પર ચોખા પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ મૂકી અને ભગવાન વિષ્ણુને સ્નાન કરાવવાનું. પંચામૃતથી સ્નાન કરાવો, દૂધમય સ્નાન કરાવો, પાણીથી સ્નાન કરાવો. તુલસી દળ એક લઈ અને ભગવાનના ચરણોમાં મૂકો, કારણ કે તુલસી ભગવાનને અતિ પ્રિય છે. કોઈ પણ વસ્તુમાં જ્યારે તુલસી નહીં મૂકો ને તો ભગવાન એનો સ્વીકાર નહીં કરે. ભગવાનને જમવા માટે થાળ મૂકો ને તો પણ એને તુલસી મૂકજો અને તુલસીનું પત્ર જોઈશે ને કે વાહ, મારા ભક્તે મને તો જમાડ્યો પણ તુલસીને સાથે રાખીને જમાડ્યો છે. ભગવાન ખૂબ ખુશ થશે. અને જ્યારે ભગવાન ખુશ થાય ને ત્યારે તમારો અભરે ભરી દે તન ધન ધાન્ય પુત્ર પરિવાર સુખ શાંતિ વૈભવ, અંતે તમને વિષ્ણુલોકની અંદર લઈ જાય. આ એક ભગવાનની એક નિયમિતતા છે અને આ નિમિત્તે કરેલા શ્રાદ્ધ એ તમારા પિતૃ સુધી પહોંચે છે. આ પિતૃ શ્રાદ્ધ કરવા માટે આપણે નદી પર જવાય, આપણા ઘરની અંદર પણ થાય, દેવાલયની અંદર થાય, અનેક જગ્યાએ સારી જગા જ્યાં હોય, પોતાની હોય જગા એની અંદર થાય, અથવા તો ધાર્મિક જગા ઉપર આ શ્રાદ્ધ થાય. અને જે શ્રાદ્ધ કરે છે એ પોતાના ઘરમાં કરતા હોય છે.
અરે ગયા ન કરે ઘરની અંદર અને એની ઈચ્છા કે મારે ગયામાં જવું છે. ગયા એક બહુ મોટું ગામ છે, શહેર છે, જ્યાં બધા પિતૃનું શ્રાદ્ધ થાય છે. અને એ શ્રાદ્ધ નિમિત્તે આપણે ગયા ગયા આવીએ તો ગયાની અંદર પ્રવેશ કરો ને એની સાથે પિતૃનું તર્પણ થઈ જતું હોય છે, પિતૃને મોક્ષ મળી જતો હોય છે. અરે આવનારા લોકો પણ એ ગયાની અંદર પગ મૂકે, એ જમીન પર પગ મૂકે અને એ પોતે ધનવાન બનતા હોય છે, પાપોમાંથી મુક્તિ મળતી હોય છે. એવું નારાયણનું વચન છે. જ્યારે નારાયણ એમ કહે કે જે ગયામાં મારું શ્રાદ્ધ, મારા પિતૃનું શ્રાદ્ધ મેં કર્યું છે, તો હે વિષ્ણુ ભગવાન તમે એનો સહર્ષ સ્વીકાર કરજો. ગયા એક એવી ભૂમિ છે કે જ્યાં કોઈ પણ પિતૃનું શ્રાદ્ધ થાય, કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, બાળક હોય કે ગમે તે હોય, એનું શ્રાદ્ધ થાય. અરે મિત્રનું શ્રાદ્ધ થાય. અરે તમે એ તો શું, પણ ઘણા માણસો પોતાના પાળેલા કૂતરાનું પણ શ્રાદ્ધ કરતા હોય છે, પાળેલા પોપટનું પણ શ્રાદ્ધ કરતા હોય છે. પાળેલા કોઈ બી વસ્તુ હોય અને આપણા ઘરની મૃત્યુ પામી હોય, આપણે એને સખત પ્રેમ કરતા હોઈએ અને એ પ્રેમની જીજીવિષામાં આપણે એને વાલોપત કરતા હોઈએ, આપણે એને બોલાવતા હોઈએ કે ત્યારે કહીએ છીએ કે અરે પ્રભુ, મારો કૂતરો મરી ગયો, મારો ઘોડો મરી ગયો, મારી ગાય મરી ગઈ, મારી ભેંસ મરી ગઈ. આવું તો આપણે જ્યારે પ્રેમથી કહેતા હોઈએ ને ત્યારે એના પાછળ જે પાણી રોડ થાય, જે એના ઉપર જે ક્રિયા થાય, અને જ્યારે ગયાની અંદર યાદ કરી અને આપણા પિતૃની સાથે એને પણ યાદ કરીએ ને એનો પણ મોક્ષ થતો હોય છે. અને એક વાત ચોક્કસ છે, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ જેને ગયાની અંદર શ્રાદ્ધ કર્યું છે ને એના સર્વ પિતૃ મુક્તિ પામતા હોય છે. એને કોઈ ભય, ભૂત, પ્રેત યોનિમાં ક્યાંય પણ જન્મ લેવો પડતો નથી. કારણ કારણ કે ત્યાં સ્વયં ભગવાન નારાયણના પગલા છે, સ્વયં નારાયણ બિરાજમાન થયેલા છે. અને ગયાની જમીન એટલી બધી, બિહારની બાજુમાં આવેલું, બિહારમાં આવેલું ગયા છે, અને ગયાની અંદર તમે પ્રવેશ કરો ને એટલે તમારા પણ પોતાના પાપો હોય ને એ બધા પણ ભસ્મ થઈ જતા હોય છે. આ રીતે શ્રાદ્ધની ક્રિયા છે. એટલે ગયાનું શ્રાદ્ધ કરવું બહુ સરસ છે. બીજું એક અગત્યની સૂચના હોય છે કે જ્યારે પણ શ્રાદ્ધ કરો ને ત્યારે બ્રાહ્મણ પાસે કરાવો. બ્રાહ્મણ વિના શ્રાદ્ધ કર્મ કરવું બેકાર છે, કોઈ અર્થ નથી. બ્રાહ્મણનો દીકરો જ્યાં સુધી આવીને તમને ચંદનનો ટીકો નહીં કરે કે અક્ષત નહીં લગાવે ત્યાં સુધી શ્રાદ્ધની પ્રતિકૃતિ તમને જરા પણ પ્રાપ્ત નહીં થાય. એટલે બ્રાહ્મણનું અતિ મહત્વ આપજો. જેટલું ભગવાન વિષ્ણુ નારાયણનું મહત્વ આપીને પૂજા કરો છો એટલું જ મહત્વ તમે બ્રાહ્મણને આપજો અને બ્રાહ્મણને દાન પણ આપજો. પણ આપણી શક્તિ અને વડાઈ પ્રમાણે જે કોઈ દાન હોય ને એ દાન આપજો. અને દાનમાં વસ્ત્રદાન અત્યારે આની અંદર બહુ અતિ મહત્વનું છે.
જ્યારે તમે વસ્ત્રદાન બ્રાહ્મણને આપો ને ત્યારે બ્રાહ્મણ ખુશ છે કે વાહ, મારો કેટલો સરસ યજમાન છે કે મને સરસ મજાની ધોતી આપી, સરસ મજાનું જબ્બાનું કાપડા, એટલો ખુશ થઈ જાય ને ત્યારે એની ખુશી એ તમારા આત્માને પરમાત્મા સુધી પહોંચાડવા માટેની એક લિંક છે, એક રસ્તો છે. અને એ રસ્તા પર તમે ચાલશો ને તો તમારા ગત આત્મા, જે મૃતાત્માઓ છે, જે નારાયણના ધામમાં ગયા છે, એ બધાને મુક્તિ મળશે. બીજી વાત એક ધ્યાન રાખજો કે ક્યારેય પણ શ્રાદ્ધ કરવા બેસો ને ત્યારે આસન લઈને બેસજો, આસન વગર કોઈ શ્રાદ્ધ ના કરતા. અને જે કોઈ પાણી છે એને ગંગાજળ સમજી અને કર્મ કરજો. અને એ ગંગાજળ છે, ગંગા, જમુના, સરસ્વતી, યમુના, ગોદાવરી, નર્મદા, આ બધી નીર છે ને એ બધા જ આ તાસની અંદર મૂકેલા છે. ગાયનું દૂધ અંદર મૂકી, જવ અને તલ મૂકી, હાથમાં ડાબની સળી લઈ અને ભગવાન પોતાના પિતૃને તર્પણ કરવું જોઈએ. અને આ તર્પણ કરવાથી પિતૃ પણ ખુશ થાય છે કે વાહ, મારા દીકરાઓ ભેગા થઈ અને મારા ભત્રીજાઓ ભેગા થઈ, મારા ભાઈઓએ ભેગા થઈ, મારા કુટુંબ કબીલાએ ભેગા થઈ અને આજ મારું શ્રાદ્ધ કર્યું છે. એની આંખમાંથી જડ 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 આંસુ નીકળતા હોય છે અને એ કહેતો હોય કે વાહ બેટા વાહ, મેં જે અપેક્ષા રાખી હતી કે મારો દીકરો મારું શ્રાદ્ધ કરશે અને આ રીતે શ્રાદ્ધ કર્યું, આજે મને મોક્ષની ગતિનો માર્ગ અપાયો, તો વિષ્ણુ ભગવાનના સાનિધ્યમાં તેમણે ઊભો રાખ્યો અને જે કોઈ તે મને અર્પણ કર્યું છે એ ભગવાન નારાયણને અર્પણ કર્યું છે, એ નારાયણ સ્વસ્તે મને આપે છે. આ ભાવ જ્યારે આપણામાં પ્રતિનિધિ થાય ને ત્યારે આપણી આંખમાંથી આંસુ આવી જાય. ભગવાન પણ મરક, આપણી આંખમાં આંસુ આવે, ભગવાન મરક મરક હસતા હોય છે. કેટલો મનુષ્ય ઓકે છે, કેટલો સારો છે, એની કેટલી ભાવના ઊંચી છે. અને આ ઊંચી ભાવનાને સરસ રીતે સ્વીકાર કરવા માટે ભગવાન એને કહે છે કે વાહ, તે બ્રાહ્મણની પાસે સત્કર્મ કરી અને તે આ શ્રાદ્ધ પક્ષનું આજે પહેલું પગથિયું તે ચડી ગયો અને અમાવસ્યાનું શ્રાદ્ધ તે તારા માતા પિતા માટેનું કર્યું. શ્રાદ્ધના દરેક પ્રકારો છે અને આ દરેક પ્રકારનું શ્રાદ્ધ કોઈ તૃપ્તિ માટે કરાવતું હોય તેને તૃપ્ત શ્રાદ્ધ કહેવાય. કોઈ અંત્યેષ્ટિની પોતાની ભાવનાઓને પેદા કરવા માટે પોતે પરંપરા પરંપરાગત પોતે સારી રીતે કંઈક પૈસાદાર થાય, ધનવાન થાય, કુળવાન થાય, એના માટેનું હોય છે શ્રાદ્ધ. એ શ્રાદ્ધ પણ કરાય છે. અને જ્યારે જ્યારે પણ કોઈ શ્રાદ્ધ કરતા આવીએ ને ત્યારે એટલું યાદ રાખવું કે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, તમારા મનના હૃદયમાંથી ઉદ્ગાર નીકળવો જોઈએ. અને જ્યારે હૃદયમાંથી ઉદ્ગાર નીકળશે ને ત્યારે ભગવાન નારાયણ તમે સામે ઉભા રહેલા છે, પૂજા કરીને બેસાડેલા છે, એ ભગવાન એમને મૂર્તિમાં નથી પણ તમારા આત્માની અંદર છે. અને જ્યારે આત્માની અંદર ભગવાન પ્રવેશ કરે ને ત્યારે તમારા બધાએ ચારેય દિશાઓના સુખ સમાચારની પ્રાપ્ત થાય. અઘોરા શ્રદ્ધા એવું કીધું છે કે જે અઘોરી હોય, અઘોરી હોય અને એનું પણ જો કોઈ શ્રાદ્ધ કરે ને તો પણ એ મૃત્યુના સમયે એને પણ ભગવાન નારાયણ લઈ જાય છે. કારણ એનું કોણ? સાધુ સંતનું કોણ? પણ એવું કહેવાય છે કે સાધુ સંતોનું શ્રાદ્ધ નથી કરતા હોતા, એમના કેવળ ભગવાનની પૂજા જ કરાવતા હોય છે. પણ છતાંય તમારા ઘરમાં કોઈ એવું વ્યક્તિ વિશેષ હોય અને કોઈ સાધુ બની ગયો હોય અને સંત બની ગયો હોય અને બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય અને એ જ્યારે મોક્ષ ગતિનો માર્ગ મળે ને તમને સમાચાર મળે અને તમે જ્યારે એના અગ્નિ સંસ્કાર કરવા જાઓ સગા તરીકે, પુત્ર તરીકે કે પત્ની તરીકે કોઈ પણ સંબંધમાં, ત્યારે એને ઘરે આવી સ્નાન કરી અને પછી એનું શ્રાદ્ધ કરવું છે. એ જ દિવસે, જે દિવસે મૃત્યુ પામ્યો છે ને એ જ દિવસે એનું શ્રાદ્ધ કરવું જોઈએ. એ કરવાથી એ આત્માને શુદ્ધતા મળે, શાંતિ મળે. કાશ ભલે મેં તપસ્યા કરી, ભગવાનના સાનિધ્યમાં હતો, છતાં મારા પિતૃઓએ, મારા બાપાઓએ, મારા કાકાઓએ, મારા ભાઈઓએ, મારા કુટુંબ કબીલાએ મને યાદ કર્યો છે અને મને મોક્ષ ગતિ માટે એમને મને તર્પણ કર્યું છે. આ તર્પણની રીતમાં તમે ધીરે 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 જેમ આગળ વધતા જાઓ ને એમ તમને એનું એનું મનન કરવાનું, એનું જ્ઞાન કરવાનું તમને મન થઈ જાય. અને આ જ્ઞાનની ગોષ્ઠી છે. શ્રાદ્ધ એક એવી ચીજ છે કે તમે સાંભળો ને, શ્રાદ્ધ સાંભળવું હોય ને તો ઘણા બધા પુરાણો છે. એ પુરાણી પુરાણોની અંદર પણ આવું લખેલું છે કે શ્રાદ્ધના કર્મ કરવા માટે કેટલા કેટલા પુરાણો છે. સૂર્ય પુરાણ, સ્કંદ પુરાણ, મહાભારત, સ્કંદ પુરાણનો બીજો ભાગ, બ્રહ્મ પુરાણ, આ પદ્મ પુરાણ અને નારદ પુરાણ, લઘુ સ્મૃતિ, આવી બધી અનેક પુરાણો છે. એ પુરાણોના ભાગ રૂપે આપણે શ્રાદ્ધ કરવું જોઈએ. આ પુરાણ આપણે ન કરી શકીએ. સત્યના પાટે, સત્યના આધારે, સત્યના સ્તંભને પકડી રાખી આ પુરાણમાં લખેલું છે કે તમે આ રીતે શ્રાદ્ધ કરો તો તમારું કલ્યાણ થાય, એમાં કોઈ શંકા નથી. અને હું કહું છું કે આ પદ્મ પુરાણમાં લખેલું છે, એ પદ્મ પુરાણના પ્રમાણે તમે શ્રાદ્ધ કરશો ને તો તમારા પિતૃને મોક્ષ મળે, એમાં કોઈ શંકા નથી. પુરાણ કોઈ દાડો ખોટું નથી હોતું. અને વેદોક્ત આચાર્યો, જે મોટા મોટા સંતો, મહામુનિઓ, તપસ્વીઓ લખેલું છે, આ મેં કે તમે કોઈએ લખેલું નથી, આપણે તો એનું લખેલું છે, એને વાંચવાનું છે. તમે ગરુડ પુરાણ વાંચો, એક ગરુડ પુરાણનો એક શબ્દ તમારા મગજમાં જો ઠસી ગયો ને તો આખી જિંદગી તમે તરી જાઓ. કારણ કે ગરુડ પુરાણની અંદર બધું જ લખેલું છે કે ગાયના પૂંછડે પાણી પાણી રેડવું અને એ જ પૂંછડી એ પૂંછડું પકડી અને વૈતરણી નદી પાર કરવી. વૈતરણી નદી બહુ જ ખરાબ હોય છે. એ વૈતરણી પાર કરવા માટે ગાયનું પૂંછડું છે. ગાયનું પૂંછડું તમને ક્યારે મળે? કે તમે ગાયની પૂજા કરી હોય, ગાયને ખવડાવી હોય, ગાયને પાળી હોય તો મળે.
એટલે હંમેશા દરેકે પોતાના ઘરમાં આ સનાતન ધર્મની એક વ્યાખ્યા છે કે પોતાના ઘરમાં દીકરીને માન આપવું અને ગાયને માન આપવું, ગાયની પ્રતિષ્ઠા કરવી, ગાયની પૂજા કરવી. હંમેશ માટે આ શ્રાદ્ધ પક્ષની અંદર ગાયની પૂજા કરવી અને દીકરીઓને, ભાણિયાઓને અતિશય જે યથાશક્તિ હોય એ દાન કરે જ રાખવું, એમાં કોઈ પાછી પાની ન કરવી. કારણ કે શ્રાદ્ધ આ તો શ્રાદ્ધ છે. શ્રાદ્ધની અંદર આપણે દીકરીઓને બોલાવીએ, ભાણિયાઓને બોલાવીએ, જમૈયોને બોલાવીએ, બધાને બોલાવીએ છીએ. કેમ? કારણ કે આપણા ગત ગયેલા પિતૃઓને આત્માને શાંતિદાયક મારે દીકરીઓ, જમૈયો, ભાણિયાઓ બધા જ. અરે તમે માનો કે કદાચ તમે તમારા ઘરની અંદર છોકરો નથી, છોકરી નથી, કોઈ નથી અને તમે એક્સપાયર થઈ ગયા, મૃત્યુ પામ્યા, તો શ્રાદ્ધ કોણ કરે? બહુ વિચક્ષણ શબ્દ છે અને આ સવાલ પણ બહુ અત્યારે બહુ અનિવાર્ય છે. તમને પૂછવો અને તને એનો જવાબ મારે આપવો એ એ અનિવાર્ય એટલા માટે છે કે જ્યારે પુત્રીનો પુત્ર પપૌત્ર હોય અને જો એ પોતે એ શ્રાદ્ધ કરે, એ ખોવા ભરે, તે દાદા દાદી કે ગમે તે કોઈ એના સગા હોય એનું બિલકુલ ભગવાન એનો સહર્ષ સ્વીકાર કરે છે કે વાહ, દીકરીના દીકરાએ, પોતાનો દીકરો તો છે જ નહીં, ખૈવડે દીકરી છે અને દીકરીની મારફતે પોતાના પપૌત્રને સાથે રાખી અને એ આ નદીના કિનારે કે ઘરની અંદર બેસી કે ગયાની અંદર બેસીને મારું શ્રાદ્ધ કર્યું, ભગવાન તારું અભરે વરજે એવો આત્મા બોલે. અને જ્યારે આત્મા સો પરમાત્મા, આત્મા બોલે ને એટલે અંદરથી પરમાત્મા બોલતો હોય છે અને પરમાત્મા તમારી સામે જ ઉભો રહેલો છે, ભગવાન નારાયણ. નારાયણ એમ કહે કે વાહ વાહ વાહ, શું બાકી મરણોત્તર ક્રિયા તો તારી ઉત્તમ પ્રકારની થાય છે. કેમ કે તારા ભાણિયાએ તારું આજે તર્પણ કર્યું છે, તારા ભાણિયાએ આજે પિંડનું દાન કર્યું છે, તારા ભાણિયાએ બધા અંત્યેષ્ટિની પૂર્ણ ક્રિયા કરી છે. અને આ ક્રિયાની અંદર ભાણિયો એક અતિ મહત્વનો છે. અને ભાણિયા દ્વારા જો આ કર્મ કરવામાં આવે તો સો ગાયો આપવાનું પુણ્ય તમને પ્રાપ્ત થાય. સૂર્યવંશી માણસો હોય, રાજાજી રાજા મહારાજો હોય, વાણિયા હોય, બ્રાહ્મણ હોય, ઇતર કોમ હોય, તો એને પણ યજ્ઞ કરવાનું, વિષ્ણુ યાગ કરવાનું ફળ મળતું હોય છે. જુઓ તો ખરા, ભગવાને કેવી આપણને ક્યાં બુદ્ધિ આપી છે, પણ એનો ઉપયોગ કરવો જોઈએ. એ જાણવું જોઈએ કે તર્પણ કરવાથી કેટલા આપણને ફળ મળે છે. પહેલું ફળ છે તમને ગાયો આપવાનું. સો ગાયોનું દાન કરો, કેટલા રૂપિયા થાય? અત્યારે પચાસ પચાસ હજાર, સાઠ હજાર, લાખ લાખ રૂપિયાની ગાયા હોય, એવી તમે પાંચસો ગાયો કે સો ગાયોનું દાન કરો એટલે કેટલા રૂપિયા થાય? આ મોંઘવારીના જમાનામાં પૂછવાય નહીં, પણ છતાંય ચાંદીની સરસ મજાની વાછડા સાથેની ગાય લાવી અને દીકરીને એને સ્નાન કરાવી, કમ્પ્લીટ કરી, પૂજા અર્ચના કરી અને દીકરીને આપવી જોઈએ ચાંદીની ગાય.
સાચી ગાય તો આપણે આપી શકીએ નહીં, કારણ કે આપીએ તો એને પાછું ખાણું આપણે આપવું પડે, એના પૂરા ઝાડ પૂરા બધું આપવું પડે, એને રહેવા માટે, એને બાંધવા માટે એનું પડારી પણ બધી આપવી પડે. આ બધું જ ગાય આપ્યા પછીની બધી પ્રતિક્રિયાઓ બહુ લાંબી હોય છે. એટલે આપણે તો મનુષ્ય છીએ, બહુ જ સૂક્ષ્મ બુદ્ધિવાળા, નાનામાં નાની વસ્તુને પણ વિચાર કરતા છે કે ગાય આપી બિચારી બાંધશે કે એના ફ્લેટની અંદર. એટલે આપણે શું કરીએ, ચાંદીની ગાય સરસ આપી દઈએ અને આશીર્વાદ લઈ લઈએ. બીજું, તાંબાના લોટાની અંદર જળ ભરવાનું. જળ એટલે ગંગાજળ. ગંગાજળ ભરી અંદર તલ અને ડાબ સાથે એની અંદર જવ મૂકવાના, ડાબથી એને હલાવી નાખવાનું અને એ લોટો બે હાથે આ રીતે પકડવાનો. તમારી બે આંગળી, આ બે આંગળી, આ બે આંગળી અને વચ્ચે સંનિષ્ઠમાં બરાબર લોટો રહે, કારણ કે એની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય લોટા ઉપર રહેલા છે. ઉપર એક શ્રીફળ મૂકેલું છે કે શ્રી કહેતા લક્ષ્મીરૂપી ફળ છે. એ ફળ આપણે ભગવાન વિષ્ણુને આપવાનું છે. કેવી રીતે? કે એક પીપળાના વૃક્ષ પાસે જવાનું, એની પ્રદક્ષિણા કરવાની, પાંચ પ્રદક્ષિણા, સાત પ્રદક્ષિણા, અગિયાર પ્રદક્ષિણા, જેવો સમય, જેવી શક્તિ, જેવી ભક્તિ. પાંચ પ્રદક્ષિણા ફરી વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ, વિષ્ણુવે નમઃ મંત્ર ફરી અને એ તાંબાનો લોટા અંદર જળ ભર્યું છે, ગંગાજળ, એ શ્રીફળ લઈ અને ફર્યા પછી એ શ્રીફળ ભગવાનના ચરણોમાં મૂકવાનું. લક્ષ્મીજી કોની છે? વિષ્ણુ ભગવાનની. તો ઉપર જે શ્રીફળ છે, શ્રી કહેતા લક્ષ્મીરૂપી ફળ છે, એ ભગવાન વિષ્ણુને અર્પણ કરવાનું કે ભગવાન આ તમારી લક્ષ્મી તમને અર્પણ કરી. ત્યારે ભગવાન કહે છે કે અરે વાહ, ત્યાં મારી લક્ષ્મી અર્પણ કરી, પણ તારું શું? તારી પાસે લક્ષ્મી જોઈશે ને, તો જા, હું તને આશીર્વાદ આપું છું. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્મૈ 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 નમો. હે મહાલક્ષ્મી દેવી, મેં તમને વિષ્ણુ ભગવાનના ચરણોમાં મૂકી દીધા છે, હવે તમારી ઈચ્છા પ્રમાણે વર્તો તો હું પામીશ. અને એ જ વખતે લક્ષ્મી આશીર્વાદ આપતા હોય છે, કહેતા હોય છે ધનમ ધાન્યમ પુત્રમ પરિવાર સુખમ શાંતિ, વૈભવ મળે તને, પૂરે પૂરો વૈભવ મળે, તારી હર મનોકામનાઓ પૂર્ણ થાય, તારા ઘેર ફાડી સારામાં સારી ગાડીઓ લા વાડી વજીફો પડે, એવા મારા તને રૂડા આશીર્વાદ છે. જ્યારે લક્ષ્મીજી આવા આશીર્વાદ આપે ને ત્યારે વિષ્ણુ ભગવાન પણ કમ નથી. એ લક્ષ્મીજી ચાર ચંદ્રમાં ચડી જાય એવા છે, કારણ કે તો સ્વયં ભગવાન વિષ્ણુ નારાયણ છે. એટલે નારાયણ કે કે જે લક્ષ્મીજી આપને તમને આશીર્વાદ આપ્યા છે એ સો ગણા થાય એવા મારા તમને આશીર્વાદ છે. કેટલું બધું ભાગ્ય છે આપણું. આપણી કેટલી નિષ્ઠાપૂર્વક કરેલી પૂજા, નિષ્ઠાપૂર્વક કરેલું આપણે પિતૃ તર્પણ આપણને કેટલા ફાયદા કરાવે છે. આ પિતૃ તર્પણ આ પંદર દિવસ તમારા ગમે તેવા નથી.
તમારા પિતૃ હોય કે ના હોય, તમારે એક એક દિવસે વાસ નાખવી જોઈએ. દરેક દિવસે પિતૃના જમણવા જાય. તમને ખબર નથી કે તમારા પિતૃ કાય પડવે મળ્યા, બીજે મળ્યા, પાંચમે મળ્યા, સાતમે મળ્યા, નવમે મળ્યા, ક્યારે મળ્યા નહીં તમને ખબર નથી. તો તમે એ પંદરે પંદર દિવસ અને પૂનમના દિવસથી એટલે કે સોળ દિવસના સોળ શ્રાદ્ધ, એ સોળે શ્રાદ્ધમાં ભગવાન એવું કીધું છે કે કાગડાઓને જમાડવું. કાગડા કેમ જમાડવા પડે? પહેલી વાત એ તમારા મનમાં ઉપસ્થિત થાય, પેલા ગાયને નહીં અને પેલી વાસ નાખીને કાગડા જમાડવા. ઉત્તમ પ્રકારનો સવાલ છે ખરેખર. અને આ સવાલ તમે જ્યારે સાંભળશો ને ત્યારે તમને એમ થશે કે વાહ, આપણો જન્મ પહેલા, મૃત્યુ પછીનો પહેલો જન્મ એટલે કે કાગડા. વાહ વાહ, આપણે કાગડા બન્યા. અને કાગડાઓ ભૂખ્યા થાય ને તો ચાંચો મારી મારીને અદ કરી નાખવા પડે. એટલે આપણે સર્વ પિતૃઓ ભેરના કરવા માટે ભેરવીએ ને એ વખતે પહેલું જે પૂર્ણાહુતિ આવે એ પછી જે શ્રાદ્ધ કરવામાં જે વાસ નાખવામાં આવે તે એક લોટામાં પાણી, એની અંદર પૂરી, દૂધ, ખીર, લાડુ આ બધું જ મૂકવાનું અને પછી ઉપર ધાબા ઉપર જવાનું. ધાબા ઉપર જઈ અને પહેલા અંજલિ આ પાણી પાણીની વાસ, કાગ વાસ. જો શબ્દ બરાબર સાંભળજો, કાગ વાસ. કાગ એટલે કે કાગડા, વાસ એટલે કે તમે અહીંયા વાસ કરો. એ કાગડાઓ તમે, એ પિતૃ તમે અહીંયા વાસ કરો. અને જ્યારે કાગડાઓ બધા આવી જાય ને અને તમે એ પૂરી, ખીર, લાડુ બધું નાખો ને ત્યારે કાગડાઓ ચાંચ મારી મારીને ખાય ને ત્યારે આમ આમ કાગડાની એક જ આંખ છે, બે આંખ નથી, આંખો બે છે પણ એક જ જગ્યાએ ફરતી રહેતી હોય છે. એટલે કાગડો બહુ ચાલાક અને ચબરાક હોય. તમે આમ નાખ્યું હોય ને તો આમ ઊભો રહે તો ઉડીને ત્યાં લઈ લે. પેલો પેલો લેવા બાજુ પર બેઠો હોય ને પૂરી, એ પેલા તો પૂરી લઈને જતો રહે. તો તમારે સમજી લેવાનું કે તમારા પિતૃ તમારા પર બહુ ખુશ છે. કાગવાર ત્રણ વાર નાખો અને એક પણ કાગડો ના આવે તો તમારે વિચાર કરવો પડે થોડી વાર માટે કે મારા પિતૃ મારા પર રાજી નથી, ક્યાંક એમને તકલીફ મારા તરફથી થઈ છે. તો બે હાથ જોડીને ક્ષમા માંગવાની કે હે પિતૃ, મેં તમારી નીચે તમને મૃત્યુ સમયની જે કંઈ ક્રિયાઓ હતી બધી કરી હતી, છતાં આજ પણ હું તમારા ઉપર આ એક ક્રિયા કરી અને તમારી વાસ નાખું છું. પિતૃ તર્પણ કરી અને ઉપર આવીને તમને વાસ નાખ્યું, તમે જમો જમો તો મારા આત્માને શાંતિ થાય કે મારા પિતૃઓ જમ્યા. આ એક સાબિતી છે. એટલે પિતૃ તરત જ માને કે કઈ છોકરો છે, ભૂલ થઈ તો થવા દો, વાંધો નહીં, પણ આપણે આજે એને બોલાયા છે તો આપણે જમવા જાય તરત જ કાગડા આવી જાય. એટલે પિતૃ માની જાય એટલે તમને આનંદ થાય. અને ત્રીજી વાત છે, અને કદાચ પિતૃ તમે બધી વાસને આખી વાડકી ખાલી કરી નાખી હોય, દૂધ ખાલી થઈ ગયું, લાડુ જતો રહ્યો, પૂરી જતી રહી, પણ જો એક એક કાગડો ના આવ્યો તો તમારે સમજી લો કે તમારા જન્માક્ષરની અંદર કાલસર્પ યોગ છે. પિતૃ તમારાથી રાજી નથી, તમે પિતૃને રાજી શકી રાજી રાખી શક્યા નથી. એક વાત હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ છે.
આ પુરાણમાં લખેલું છે, શાસ્ત્રોમાં લખેલું છે. અને શાસ્ત્રોના ઉદ્ભવ પ્રમાણે આજે પ્રશાંત પટેલે આ સંદેશની અંદર શ્રદ્ધામાં બહુ સરસ આપ્યું હતું. એટલું બધું સરસ આપ્યું છે ને કે ના બોલે. પ્રશાંત પટેલને ખરેખર અભિનંદન છે મારા તરફથી કે તમે બ્રાહ્મણોને આટલું સરસ સૂચન કરો છો અને બ્રાહ્મણોને શ્રાદ્ધ તરફનું તમે સમજાવો છો, અમને આનંદ છે. અને આજે અમે બ્રાહ્મણો તમારા એ વાક્યો ઉપર આજે અમે ટીવી માધ્યમથી અમે લોકોને જાણ પણ કરી શકીએ છીએ. તો ભગવાને કીધું છે કે જ્યારે વિષ્ણુ ભગવાનનું પૂજન થઈ અને શ્રાદ્ધની જ્યારે ક્રિયા પ્રતિક્રિયા થાય ત્યારે વાસ નાખી અને વાસમાં છેલ્લી વાતમાં નથી લેતા ત્યારે આત્મા બહુ દુઃખી થતો હોય છે. જે વાસ નાખવા ગયો હોય ને એ અત્યારે તો બહુ જવાનો કે નાખે કે ના નાખે, આયા કે ના નાખું જોતું જ નથી, પાણી નાખીને આપી દીધું, નીચે નીચે ઉતરી જાઓ. પિતૃઓએ પેલા કાગડાને જમાડ્યા પછી તરત જ ગાયને જમાડવી પડે અને ગાયને જમાડ્યા પછી દેવ દર્શન, શિવજીના અંદર દર્શન કરવા જવું પડે. નહીં ધોઈને કમ્પ્લીટ થઈ કમ્પ્લીટલી કરીને વાસ નાખી હોય એ પછી ઘરે આવી અને પહેલાં આપણા ભાણિયાઓને, જમઈઓને અને બહેનોને પીરસી લેવું જોઈએ. એ વખતે તમારા ભાણિયા જમે, તમારી દીકરીઓ જમે, તમારા જમાઈ જમે, એ વખતે આત્મા બહુ રાજી થઈ જાય કે વાહ વાહ, મારા પુત્રે મારી દીકરીઓને જમાડી, મારા ભાણિયાને જમાડી, મારા જમૈયોને પણ જમાડ્યા. એ વખતે પેલા કાગડા ઉડતા ઉડતા જે તમે વાસ નાખી છે ને એ વાસ ઉપર આવીને બેસીને ખાય. આ છેલ્લી પ્રતિક્રિયા સાબિત કરી હોય તો પંદર દાડા સોળ દાડા તમારી પાસે છે, તમે કરી લેજો. પહેલામાં જો આવી ગયા તો તમારું સદનસીબ, બીજામાં ના આવ્યા તો આગીજી કરવાની પિતૃને, અને ત્રીજામાં ના આવ્યા તો બધાના પરસો જમાડો. એ વખતે બધાને પગે લાગીને કહેવાનું કે માફ કરજો, મારાથી કોઈ ભૂલ ચૂકતી હોય. એ જ વખતે કાગડા ઉડતા ઉડતા એક નહીં પણ દસ દસ કાગડાઓ તમારા ધાબા ઉપર તમારો આપેલી જે ખીર ને લાડુ ને પૂરી છે ને એક પણ વસ્તુ ત્યાં ના રહે અને કાગડાઓ આવીને પ્રેમથી જમી લે. આ કાગડા છે. અને આ કાગડાની વૃત્તિ કેવી હોય છે? આપણી વૃત્તિ જે આ મૃત્યુ જે માણસ છે ને એની વૃત્તિ છે ને એવી કાગડાની વૃત્તિ. કારણ કાગડાએ પોતે પોતાની રીતે સક્ષમ રીતે તૈયાર કર્યું છે. અને આ જ રીતે આપણે આપણે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવું જોઈએ. હું બધા પૂરતું ન કહું, પણ મારી બુદ્ધિને ચાતુર્ય પ્રમાણે આજે મને જે કોઈ ચાન્સ મળ્યો છે એ હું તમને સમજાવી લઉં. અને બી ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર કે લોકોને આ શ્રાદ્ધ પક્ષની માહિતી આપવા માટે મને આમંત્રણ આપ્યું. હું શાસ્ત્રી વિષ્ણુકુમાર રાવળ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મને સાંભળજો અને એની પ્રતિક્રિયા પણ મને આપજો કે તમે હું કેવું બોલ્યો છું, તમને કેવું લાગ્યું છે, એનો આખા મેસેજ તમે ટીવી પર અવશ્ય મોકલજો, જેથી કરીને મને પણ લાઈક મળે. જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.